નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાનો ઘોઘંબા તાલુકો અને ઘોઘંબા તાલુકા મથકનું પ્રોપર ઘોઘંબા ગામ, જેની અંદર અત્યારે વૃંદાવનની ગલીઓની માફક કુંજ ગલીઓમાં જેમ શ્રી કૃષ્ણના નામનો જયકાર ગુંજતો હોય છે, એવી રીતે સવાર અને સાંજ અહીંયાની ગલીઓ અને શેરીઓની અંદર ભગવાનના પ્રભાતિયા અને સુંદર મજાના કીર્તનોની ધૂન સાંભળવા મળી રહી છે. ગ્રામ પંચાયતની ટીમ દ્વારા સમગ્ર ઘોઘંબા નગરની ગલીઓને વોટરપ્રૂફ હાઈ ડેમિનેશન સ્પીકરો વડે સજ્જ કરી અને એનું ઓપરેટિંગ પંચાયત ઓફિસમાંથી, રૂમમાંથી જ થાય છે અને ત્યાંથી સવાર અને સાંજ અહીંયા સમગ્ર ઘોઘંબાની અંદર મૂકેલા સ્પીકરો ઉપર સરસ મજાની ભગવાનની ધૂન અને કીર્તનોની મજા લોકો માણી શકે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેના કારણે લોકોની અંદર ખુશી જોવા મળી રહી છે.